એમાં થયું એવું કે આજે દિલ્લી ચલો કૂચ ફરી શરૂ કરી હતી તમામ ખેડૂતોએ. શંભુ બોર્ડર પર હિંસા થઈ. હિંસા ઇન અ વે કે ઘર્ષણ થયું પોલીસ અને ખેડૂતો વચ્ચે. એમાં પાંચથી છ જેટલા ખેડૂતોની ઈજા પણ પહોંચી છે. અને પછી ખેડૂત નેતા સરવણસિંહ પંઢેર એમ કહે છે કે હવે અમે કાલે કેન્દ્ર સરકાર સાથે મીટિંગ કરવા તૈયાર છીએ, કારણ કે હવે પોલીસ આવી રીતના ટીયર ગેસના સેલ છોડતા હોય તો અમારે તો અમારા ખેડૂતોનું ધ્યાન રાખવું ને, એમની જાનની પરવા કરવી ને. એટલે કેન્દ્ર સરકારને એમ કહ્યું કે કાલે વાત કરવા માટે તમે તૈયાર થશો તો અમે રાહ જોઈશું, બાકી આઠમી ડિસેમ્બરે ફરી એકવાર આવી જ રીતે ચલો દિલ્હી કૂચ થશે. એક તરફ ખેડૂતોનું આંદોલન અને બીજી તરફ નાબાર્ડના ચોંકાવનારા આંકડા, જે એમ કહે છે કે ખેતીથી દિવસની એકસો પચાસ રૂપિયાની કમાણી પણ થતી નથી. બે હજાર એકવીસ બાવીસમાં પ્રત્યેક ખેડૂત પરિવાર તમામ સ્ત્રોતોમાંથી દર મહિને સરેરાશ તેર હજાર છસો એકસઠ જ કમાણી કરે છે, જેમાંથી તે અગિયાર હજાર સાતસો દસ રૂપિયા ખર્ચે છે. એટલે કે ખેડૂત પરિવાર મહિનામાં માત્ર ઓગણીસો એકાવન રૂપિયાની બચત કરી શકે છે. જો આપણે દૈનિક ધોરણની વાત કરીએ ને તો ખેડૂત પરિવાર રોજની પાસઠ રૂપિયાની બચત કરી શકે છે. બિનખેતી પરિવારો કરતા કૃષિ પરિવારોનો ખર્ચ વધુ છે. બિનકૃષિ પરિવારોનો માસિક ખર્ચ દસ હજાર છસો પંચોતેર રૂપિયા છે, જ્યારે ખેડૂત પરિવારોનો ખર્ચ અગિયાર હજાર સાતસો દસ રૂપિયા છે. દેશના પંચાવન પોઈન્ટ ચાર ટકા કૃષિ પરિવારો દેવાદાર છે. દરેક કૃષિ પરિવારની સરેરાશ એકાણું હજાર બસો એકત્રીસ રૂપિયાની લોન છે. રિપોર્ટમાં એવું પણ કહેવામાં આવ્યું છે કે ત્રેવીસ પોઈન્ટ ચાર ટકા ખેડૂત પરિવારો હજુ પણ બેંક સિવાય અન્ય સ્ત્રોતો પાસેથી લોન લઈ રહ્યા છે. નાબાર્ડે ત્રીસ રાજ્યોના સાતસો દસ જિલ્લાઓમાં એક લાખ પરિવારો વચ્ચે આ સર્વે હાથ ધર્યો. વિરોધ કરી રહેલા ખેડૂતોની મુખ્ય માંગ દેવામાંથી મુક્તિ છે. ખેડૂતો દેવાદાર બનવા પાછળનું મુખ્ય કારણ તેમના પાકના યોગ્ય ભાવ ન મળવાનું છે. Organisation for Economic Cooperation and ડેવલપમેન્ટના અહેવાલ મુજબ બે હજારથી બે હજાર સોળ સત્તર દરમિયાન ભારતીય ખેડૂતોને તેમના પાકના વ્યાજબી ભાવ ન મળવાને કારણે લગભગ પિસ્તાલીસ લાખ કરોડ રૂપિયાનું નુકસાન થયું છે. આવી સ્થિતિમાં આંદોલનકારીઓનો દાવો એવો છે કે જો ખેડૂતને ભાવની ગેરંટી મળશે તો ખેતીની સ્થિતિ બદલાઈ જશે. ત્રિનેત્રમાં.